રાજ્યમાં લોકોને ગરમીથી બચાવવા માટે સિગ્નલ પર લગાવવામાં આવ્યા છે ગ્રીન મંડપ આ ત્રણ તસવીર જ ગુજરાતમાં ગરમી કેટલી છે તેની સાક્ષી પૂરી રહી છે અંગ દજાડતી ગરમીમાં લોકોને રાહત મળે તે માટે આ રીતે શહેર શહેર સિગ્નલ પર ગ્રીન મંડપ મુકાયા રાજકોટમાં પણ તાપમાનનો પારો આસમાને પહોંચ્યો આખરી ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા જવાનોની હાલત દયનીય બની ગઈ છે જેથી રાજકોટ શહેરના ટ્રાફિક વિભાગ દ્વારા સામાજિક સંસ્થા તેમજ ઔદ્યોગિક એકમોના સહયોગથી ઠેર ઠેર ગ્રીન નેટ નાખવામાં આવી છે આ બાજુ શહેરના ભારે ટ્રાફિક વાળા ચાર રસ્તા પર ગ્રીન નેટ લગાડવામાં આવી ભીષણ ગરમીના કારણે નાગરિકોને આંશિક રાહત મળે તે હેતુસર ગ્રીન નેટ લગાડવામાં આવી શહેરના પ્રહલાદનગર સ્વાગત ચાર રસ્તા ઇન્દિરા બ્રિજ પ્રહલાદનગર અને કાલુપુરમાં ગ્રીન શેડ લગાવાયા લોકો પણ તંત્રના આ પ્રયોગને વધાવી રહ્યા છે

ગરમીમાં ખેતરમાં પાક ગયો ખેડૂતોને આવ્યો રડવાનો વારો રાજ્યમાં ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે ત્યારે ગરમીથી લોકો તો ત્રસ્ત છે હવે ગરમીના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે ધોરાજીમાં ગરમીના કારણે ખેતરોમાં ઉભો પાક લાગ્યો છે અને કારેલાના પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાય છે બળી ગયેલા પાકના દ્રશ્યો છે દ્વારકાના અહીં ગરમીથી થી શાકભાજીના પાક પર સંકટ ઊભું થયું રીંગણ કારેલા ગુવારના પાકને નુકસાન થયું પિયતના પાણી પૂરતા ન મળતા મુશ્કેલી સર્જાય તારાપુરના તારાપુરના ખેડૂતોને પણ રડવાનો વારો આવ્યો ગામે પશુઓ માટે વાવેલો ઘાસચારો પણ મળી ગયો ખેડૂતોએ વાવેતર કરેલા મગ સળગી ગયા જુનાગઢની અંદર પંચાવન આગાઈકારોએ ભેગા થઈને દોઢસો આગાહી કરી જો આગાહી સાચી પડી તો વરસાદ ઈંચમાં નહીં ફૂટમાં થશે ગુજરાત અને દેશમાં ચોમાસાના આગમન સો કિલોમીટર દૂર જ છે ચોમાસું ત્યારે ગુજરાતના ખેડૂતો પણ આતુરતાપૂર્વક ચોમાસાની રાહ જોઈ રહ્યા છે ચોમાસાના આગમન પહેલા મોટાભાગના ખેડૂતોએ આગોતરી વાવણી પણ કરી દીધી છે ત્યારે ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેને લઈ જૂનાગઢમાં રાજ્યભરના આગાહીકારો એકત્ર થયા હતા જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં એકત્ર થયેલા ગુજરાતભરના પચાસ થી વધુ આગાહીકારો એ સો થી પણ વધુ આગાહી કરી જો તેમણે કરેલી આગાહી સાચી પડી તો આ વખતે ગુજરાતમાં એવો વરસાદ પડશે કે જેને ઇંચમાં નહીં ફૂટમાં માપો પડશે તો જૂન માસમાં માં વાવાઝોડા જોવા મળી શકે આગાહીકારોના મતે આ વખતે ગુજરાતમાં રાજ્યના ચાર જિલ્લામાં થશે અત્યંત ભારે વરસાદ ઉત્તર ગુજરાત ખેડૂતો માટે થોડી ચિંતાજનક સ્થિતિ વરસાદ પણ અત્યંત તોફાની રહેવાનું અનુમાન આગાહીકારોના મતે આ વખતે ચોમાસુ લાંબો સમય ચાલશે નવી સિસ્ટમ ગુજરાતમાં આપશે મુશળધાર વરસાદ જુલાઈ થી ગુજરાતમાં બે ધનાધન વરસાદ શરૂ થશે આ વખતે પૂર આવશે પણ નુકસાન નહીં થાય જુનાગઢ રમણીક વામજાના મતે આ વખતે પંચાવન થી સાહીઠ ઇંચ સુધીનો વરસાદ થઈ શકે ગુજરાતમાં છ થી સત્તર જૂન પહેલી વાવણી ગુજરાતના ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે વરસાદ આ વખતે પણ વરસાદ વિલન બની શકે છે ગુજરાતના ખેલૈયાઓના રંગમાં ફરી મેઘો પાડશે ભંગ આ વખતે પણ ગુજરાતમાં નવરાત્રી રાસ રમવા માટે વરસાદ આવશે આ વખતે વરસાદ વિલન બની શકે છે જૂનાગઢમાં માં વર્ષા વિજ્ઞાન પરિસંવાદ માં મોટી આગાહી કરી આગાહીકાર રમણીકભાઈ વામજા અને ભીમાભાઈ ઓડેદરા નો નવરાત્રી અંગે વર્તારો આગાહીકાર રમણિકભાઈ વામજા મોટી આગાહી નવરાત્રી ગરબા સમયે જ થઈ શકે છે ભારે વરસાદ છવ્વીસમી સપ્ટેમ્બરથી થી હાથિયા નક્ષત્ર બેસશે ચિત્રા હાથિયા નક્ષત્રમાં માં પાછોતરો વરસાદ થશે વર્ષા ઋતુ પૂર્ણ થતા આસો સુદ આવી શકે છે સર પૂનમ મોદી કારણ અતિ ભારે વરસાદ થશે કારણ કે હાથિયા નક્રિત્ર નક્ષત્ર પાછળ વરસાદ થશે જૂનમાં જૂનમાં ફરી આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે તબાહી મચાવી શકે છે અંબાલાલ પટેલની તારીખો સાથે ની આગાહી દેશના ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે બસ હવે થોડા જ દિવસોમાં વરસાદની એન્ટ્રી થશે ભારતમાં ચોમાસાની શરૂઆતની હવે ઘડીઓ ગણાવવા લાગી છે ચોમાસાની સ્પીડમાં વધારો થયો છે હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસા છે ચોમાસું કેરળથી હવે માત્ર સો કિલોમીટર દૂર છે બંગાળની ખાડીમાં ચોમાસાને લઈને ભારે હલચલ થઈ રહી છે હાલ બંગાળની ખાડીમાં લગભગ મધ્ય ભાગમાં ચોમાસું પહોંચી ગયું છે બીજી તરફ દેશમાં રેલમ વાવાઝોડાના ભણકારા સંભળાઈ રહ્યા છે ત્યારે ગુજરાતમાં આંધી વંટોળનું જોર વધશે અમરલાલ પટેલે આગાહી કરી છે કે આઠ જૂનથી દરિયામાં પવનો બદલાશે મેના અંતમાં અને જૂનની શરૂઆત

વડોદરાના ખંડેરાવ માર્કેટમાંથી પૈસાની ચોરી કરતી ગેંગ ઝડપાય છે પોલીસે શરૂ કરી છે કાર્યવાહી વડોદરા ખંડેરવા માર્કેટમાં ખરીદી કરવા જતા હોય તો પૈસા ચોરતી ગેંગથી સાવધાન રહેજો વેપારીઓ અને રેગડી ધારકો પણ ચેતીને રહેજો કેમ કે માર્કેટમાં પૈસા ચૂરતી ગેંગનો આતંક સામે આવ્યો છે વડોદરામાં ખંડેરાવ માર્કેટ પાસે પૈસા ચોરી કરતી ગેંગ સામે આવી છે ખંડેરાવ માર્કેટ પાસે જાહેર માર્ગ પર ફ્રૂટના પથારા પર વેપારીનું પર્સ ચોરી કરતી મહિલા કેમેરામાં કેદ થઈ છે મહિલા વેપારીના પર્સમાં મુકેલા નવ હજાર ચોરી કરી ટોળકી ફરાર થઈ ગઈ સમગ્ર ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક મહિલા ફ્રૂટ વેચી રહી છે ત્યારે પાછળથી દુકાનીદારી એક મહિલા આવે છે અને મહિલાનું પર્સ ચોરી ભાગી જાય છે પર્સમાં નવ હજાર ચોર ટોળકી લઈ જતા મહિલા વ્યાપારી મુશ્કેલીમાં મુકાઈ ગઈ દ્વારકામાં બે આંખલાઓનું બે કલાક સુધી રસ્તા ઉપર દંગલ જોવા મળ્યો રસ્તા પર જોવા મળ્યો સન્નાટો દ્વારકામાં ફરી એકવાર આંખલા આતંક સામે આવ્યો છે ભર બજારમાં અડધો કલાક સુધી આંખલા યુદ્ધ ચરતા બજારમાં સન્નાટો છવાઈ ગયો બેટ દ્વારકામાં સવારના સમયે બે આંખલાઓ જાણે એકબીજાના દુશ્મન હોય તે રીતે બાકડી પડ્યા આંખલા વોરના કારણે સ્થાનિકો પરેશાન થઈ ગયા બજારમાં દોડધામ મચી ગઈ આંખલાઓ એવા ઝઘડ્યા એવા ઝઘડ્યા કે એની આડે જે આવ્યું તે બધું જ કચ્ચરખાણ થઈ ગયું વેપારીઓના માલસામાનનું કચ્ચરખાણ વળી ગયો આંખલાઓએ રોડને ને લેતા લોકોમાં ડર જોવા મળ્યો બારડોલી હાઈવે પર ટ્રક પલટી મારતા ટામેટાની રેલમચેલ થઈ ગઈ બારડોલી નજીક ધુલિયા નેશનલ હાઈવે પર ગમકવા અસ્માત સર્જાયો મહારાષ્ટ્ર થી આવેલી ટામેટા ભરેલી ટ્રક ધુલિયા થી સુરત જઈ રહી હતી ત્યારે હાઈવે પર પલટી મારી ગઈ હતી આ ગોજારા અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત થયા જ્યારે સાત લોકો નીચા થઈ મહારાષ્ટ્રના સતારાથી ટામેટા ભરેલી ટ્રક ધુલિયા હાઇવે પરથી સુરત તરફ જઈ રહી હતી સુરતની ઈપીએમસી માર્કેટમાં ટામેટા ડિલિવરી કરવા આ ટ્રક નીકળી હતી આ ટ્રક બારડોલી નજીક કિકવાડ ગામની સીમ પાસે પહોંચી ત્યારે અકસ્માત થયો હતો ટેમ્પો ચાલકે સ્ટિયરિંગ પરથી કાબૂ ગુમાવતા અચાનક ટેમ્પો પલટી મારી ગયો ટેમ્પામાં મોટા પ્રમાણમાં કેરેટમાં ટામેટા ભરેલા હોય ટેમ્પો પલટી મારતા કુલ દસ વ્યક્તિઓ કેરેટ નીચે દબાયા હતા ઈજાગ્રસ્તોને તાત્કાલિક બારડોલી ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા રોડ પર રેલમછેલ થઈ ગઈ રાજ્યની અંદર સ્માર્ટ મીટરનો વિરોધ હજી પણ યથાવત છે વીજ કચેરીઓ પર લોકોએ કર્યું હલ્લાબોલ વિરોધના દ્રશ્યો છે અમદાવાદના અમદાવાદના નરોડામાં સ્માર્ટ વીજ લઈને ઘણા દિવસોથી સંગ્રામ છેડાયેલો છે લોકો સ્માર્ટ મીટર ને લઈને વિરોધ કરી રહ્યા છે નરોડાની સાત સોસાયટી માં સ્માર્ટ વીજ મીટર લગાવ્યા બાદ તોતિંગ બિલ આવતું હોવાની ફરિયાદ ઉઠી છે અધધા બિલ ફટકારી દેવામાં આવતા લોકો ની હાલત ખરાબ થઈ ગઈ જેથી કંટાળી ને લોકો જી ની ઓફિસ ધરણા પર બેઠા નરોડાની પ્રથમ પ્રાયોરિટી સાથે સાત સોસાયટી ના લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે આ તરફ સુરત શહેરમાં પણ સ્માર્ટ મીટર ના જફાથી લોકો ખુણામાં પણ અલગ અલગ સોસાયટીઓમાં વિરોધ થઈ રહ્યો છે સ્માર્ટ વીજ મીટર ગણા વીજ બિલ આવતા હોવાની ફરિયાદ ઉઠી રહી છે જેથી લોકોને પડતી મુશ્કેલી અને વિવિધ સમસ્યા ને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ગ્રાહકો ને પડતી મુશ્કેલી અંગે ચર્ચા કરાઈ હતી વડોદરા વાગી રહી છે થાળી થઈ રહ્યો છે અલ્લાબોલ દરવાજા કુદી રહ્યા છે વિદ્યાર્થીઓ પોલીસ છે તેના આ દ્રશ્યો છે વિવાદોમાં રહેતી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના અનામતના મામલે એનએસયુઆઈ લોકલ વિદ્યાર્થીઓના ક્વાર્ટા રદ ન કરવાની માંગ સાથે એનએસયુઆઈ વિરોધ નોંધાવી સૂત્રોચ્યાર કર્યા આ અંગે યુનિવર્સિટી વિજિલન્સ ઓફિસર એનએસયુઆઈ ના ત્રણ વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી યુનિવર્સિટી સત્તાધીશોએ સયાજીગંજ પોલીસ સ્ટેશનના એનએસયુઆઈના ઉપપ્રમુખ સુઝાન લાડમેન

મહેસાણાના નંદાસણની અંદર માખીઓનો ઉપદ્રવ વધી ગયો છે જેના કારણે લોકો ત્રહીમામ પોકારી ઉઠ્યા મહેસાણાના નંદાસણના ગામડાઓમાં ગરમી વધતા માખીઓનો ઉપદ્રવ વધ્યો છે નંદાસણના ધનાલી સહિતના ગામડાઓમાં ઘરે ઘરે માખીઓનો ત્રાસ વધતા લોકો પરેશાન થઈ ગયા છે ઘરે ઘરે માખીઓનું ઝુંડ આવી ચડતા લોકોને રહેવું મુશ્કેલ બની ગયું છે માખીઓના ત્રાસના કારણે લોકો જમી પણ શકતા નથી સૂઈ પણ શકતા નથી દવાનો છંટકાવ કરવા છતાં માખીઓનો ઉપદ્રવ ઘટવાનું નામ નથી લઈ રહ્યો બહાર જ્યાં જુઓ ત્યાં માખીઓના ઝુંડ જોવા મળી રહ્યા છે માખીઓ વધતા લોકોનું રોજિંદુ જીવન પણ મુશ્કેલ બન્યું છે વધતી માખીઓથી સ્થાનિકોને રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે વલસાડમાં કેરી પકવતા ખેડૂતો માટે સારા સમાચાર સરકાર વળતર આપવા તૈયાર દક્ષિણ ગુજરાતમાં કેરી ખેડૂતો માટે આવ્યા છે આનંદના સમાચાર ટૂંકા ગાળામાં કેરીમાં થયેલી નુકસાની વળતર મળશે પ્રી મોનસૂન એક્ટિવિટીના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડતા કેરીના પાકનો કચ્ચર ખાંડ નીકળી ગયો વલસાડ જિલ્લામાં વરસાદ અને બદલાયેલા વાતાવરણને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થઈ ગયું ધરમપુર અને કપરાડા તાલુકાના અંતરેળ ગામોમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું આથી ખેડૂતોએ સરકાર સમક્ષ નુકસાનીના વળતરની માંગ કરી હતી પરિણામે વલસાડ જિલ્લા બાગાયત વિભાગ દ્વારા જિલ્લામાં ખેડૂતોને થયેલા નુકસાનની સર્વે માટે છ ટીમો બનાવી હતી અને જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકાના ગામોમાં સર્વે કરાયો હતો સર્વે પૂર્ણ થઈ જતા બાગાયતી વિભાગના સર્વે અનુસાર જિલ્લાના કુલ અઢાર ગામના નવ્વાણું ખેડૂતોને દસ લાખથી વધુનું નુકસાન થયું છે જેમાં સાત ગામો ધરમપુર તાલુકાના અને કપરાડા તાલુકાના અગિયાર ગામોના નવ્વાણું ખેડૂતોને નુકસાન સર્વે કરવામાં આવ્યો છે આથી બાગાયત વિભાગે ખેડૂતોને નુકશાની સર્વે નો રિપોર્ટ તૈયાર કરી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને સોપ્યો છે અને હવે આ રિપોર્ટ અનુસાર અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચુકવવા અંગેનો નિર્ણય લેવામાં આવશે મેંદરડામાં સરકારી અનાજની ની કાળા બજારનો પર્દાફાશ થયો છે જુનાગઢના તાલાલા અને મેંદરડા થી સરકારી અનાજ ના કાળાબજારી કરતા ખેલ નો પર્દાફાશ થયો છે મેંદરડા થી સરકારી અનાજ નો ગેરકાયદે જથ્થો પકડાયો ઘઉં ચોખા ચણા ના છસો થી વધુ કટ્ટા મળી આવ્યા મેંદરડા તેનો અનાજ નો જથ્થો હતો તે ગોડાઉન માં રાખવામાં આવ્યો હતો આજકાલ નો નહીં છેલ્લા ઘણા સમય થી કાળાબજારીઓ સરકારી અનાજ ને બારોબાર વહેંચતા હતા આ અંગેની બાતમી મળતા ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર અને પુરવઠા વિભાગે તપાસ આદરી દરોડા પાડતા છસો થી વધુ કટ્ટા સરકારી અનાજ મળી આવ્યો મોડી સુધી અધિકારીઓ કાર્યવાહી કરી જથ્થો સરકાર પહેલા ખરીદી લેજો નહીં તો ઓગસ્ટ મહિનાથી ઘર ખરીદવું થઈ જશે મોંઘું કેમકે વિરોધ વચ્ચે રાજ્યમાં ઓગસ્ટ થી નવા જંત્રીના દર લાગુ થશે તમામ જિલ્લા કલેક્ટરો અને મહેસૂલી અધિકારીઓ જંત્રીના સર્વે કરી રિપોર્ટ સુપ્રત કર્યો છે ફેબ્રુઆરીમાં રાજ્ય સરકારે જંત્રીના દરોમાં બમણો વધારો કર્યો હતો આ વધારા બાદ રાજ્યના મહેસૂલ વિભાગે સર્વેની કામગીરી કરી હતી અને ઓગસ્ટ સુધીમાં સુધારેલા નવા જંત્રીના દરો લાગુ કરવામાં આવશે રાજ્યના તમામ મહાનગરો સહિત આ નવા જંત્રીના દરો લાગુ પડવાના પરિણામે રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં બજાર ભાવમાં મોટો ઉછાળો આવી શકે તેમ છે ગ્રામીણ વિસ્તારમાં માં આ જંત્રી દરો ઘટી શકે તેમ છે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા પછી જંત્રી વધારાનો મોટો ઝટકો પ્રજાને આવી શકે છે જેથી પ્રોપર્ટીના ભાવ ચાર ગણા વધી જશે રાજકોટમાં કલેક્ટર કચેરીમાં સરકારી કર્મચારીઓની કામ ચોરી પકડાઈ ગુટલી બાજ કર્મચારીઓ સામે શિક્ષાત્મક સહિતના પગલા ભરવાની વાતો તો બહુ થઈ રહી છે પરંતુ રાજકોટની કલેક્ટર ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ સમજે તે વાત ગરમીના કારણે રાજકોટ જનસેવા કેન્દ્રનો સમય સવારે નવ થી એકની સાથે સાંજે ચાર થી છ વાગ્યાનો કરાયો છે ત્યારે કર્મચારીઓ નવ વાગે આવે છે કે કેમ તે અંગે ન્યૂઝિન ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા કલેક્ટર ઓફિસમાં ચાલતા જનસેવા કેન્દ્રમાં નવ વાગવા છતાં એક પણ કર્મચારી ડોકાયો ન હતો રિયાલિટી ચેકમાં જનસેવા કેન્દ્ર પરના ઘણા ટેબલો ખાલી ખમ

ગોધરામાં નીટ પરીક્ષા ચોરી કૌભાંડ પ્રકરણમાં નવા ખુલાસા થયા છે આ સમગ્ર ચોરી કૌભાંડના છેડા વડોદરા સુધી અડ્યા છે આ ચોરી પ્રકરણમાં વડોદરાના પશુરામ રોયે તુષાર ભટ્ટને વિદ્યાર્થીઓનું લિસ્ટ આપ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે ઉપરાંત આરીફ વોરા નામના વચેટીયાએ છ વિદ્યાર્થીઓના નામ પશુરામ ભટ્ટને આપ્યા હતા અને પરશુરામ ભટ્ટે અગિયાર વિદ્યાર્થીઓનું નામનું લિસ્ટ તુષાર ભટ્ટને આપ્યું હતું દરેક વિદ્યાર્થી દીઠ દસ લાખનો સોદો થયો હતો સોળ પૈકી મહારાષ્ટ્ર ઓરિસ્સા અને બિહારના અગિયાર વિદ્યાર્થીઓના નામે વિભુર પશુરામ ને આપ્યા હતા આ સમગ્ર કેસમાં સંડોવાયેલા આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા આ તરફ અરવલ્લી ની અંદર કથિત નકલી સરકારી કચેરીને લઈને તપાસ તેજ કરવામાં આવી કમિટીની રચના થઈ અરવલ્લી શિક્ષણ અધિકારી કમિટીના અધ્યક્ષ છે નાયબ કાર્યપાલક ઇજનેર વિભાગીય હિસાબી કર્મચારી સભ્યો કોમ્પ્યુટરની ચકાસણી માટે કર્મચારી પણ કમિટીના સભ્ય પણ છે સુરતમાં નકલી નોટો છાપવાના કૌભાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે નકલી નોટો ખરીદનાર વધુ એક આરોપીને પોલીસે દબોચ્યો છે એસઓજીએ આરોપી સાદિક બટાકાવાલાની ધરપકડ કરી છે આરોપી સાદિક પાસેથી બે લાખ નેવું હજારની નકલી નોટો મળી આવી છે અગાઉ પોલીસે નકલી નોટ પ્રકરણમાં ત્રણ પકડ્યા હતા ત્રણેયની પૂછપરછમાં આરોપી સાદિક બટાકાવાલાનું નામ આવ્યું હતું આરોપી સાદીક બજારમાં નકલી નોટો ફેરાવતો સુરતના લીંબાદમાં નકલી નોટો છાપવાનું કારખાનું ઝડપાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે પોલીસે નવ લાખથી વધુના દરની પાંચસો અને બસોની ડુપ્લિકેટ નોટો ઝડપી પાડી છે તે ઉપરાંત પોલીસે કારખાનામાં રહેલો સામાન અને ઉપકરણો પણ જપ્ત કર્યા છે જેમાં પ્રિન્ટર લેપટોપ કમ્પ્યુટર નોટોના ગ્રાફ જેવી વસ્તુનો સમાવેશ થાય છે